Audio Jungle. Audio Jungle.
Rapar તાલુકાના રણ વિસ્તારમાં રોડોની દયનીય સ્થિતિ. ફતેહગઢ શિવગઢ માર્ગ બન્યો મુસાફરો માટે મુશ્કેલીનો માર્ગ. રાપર તાલુકા વિસ્તારમાં આવન જવન માટેના માર્ગોની હાલત છેલ્લા કેટલાક સમયથી અત્યંત ખરાબ જોવા મળી રહી છે. ખાસ કરી ફતેહગઢ શિવગઢ તરફ જતા રણ વિસ્તારના રોડની સ્થિતિ એટલી બગડી છે કે ત્યાંથી વાહન ચલાવવું જોખમભર્યું બન્યું છે. મોટા ખાડા, તૂટેલા ડામર અને અસમાર સપાટી વચ્ચે રોજિંદા મુસાફરો મારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક લોકો જણાવે છે કે વરસાદી સિઝન પૂરા થયા પછી પણ કોઈ સમારકામ શરૂ થયું નથી. વાહન ચાલકોના જણાવ્યા મુજબ નાના વાહનો તો અહીં આવવા ચાલવા પણ મુશ્કેલ છે, જ્યારે મોટા વાહનોના ટાયર ફસાઈ જવાની ઘટનાઓ પણ વધતી જાય છે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ આ માર્ગનું સમારકામ કરે, કારણ કે આ માર્ગ ફતેહગઢ, શિવગઢ સહિતના રણ વિસ્તારના અનેક ગામડાઓને જોડતો મુખ્ય માર્ગ છે. હાલની સ્થિતિ જો આ જ રીતે રહેશે તો કોઈ મોટી દુર્ઘટના બનવાની શક્યતા પણ નકારી શકાય તેમ નથી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.